પેલો દઈ દેવો.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છે? તો આપણે અત્યારે જવાનું છે ભિંડોરા, બરોબર? તો આપણે છે ને પાર્ટનરને ફોહલાઈ લીધા છે. કાલ જરા ખીજાઈ ગયા હતા ને, રહેશે ને, બરોબર ને પાર્ટનર?
હવે તમારે જાવું જાવ દે વહેલા એટલે રેનકોટ લઈ લીધો
રેનકોટ લઈ લીધો ગાડીમાં, કમ્પ્લીટ.
અને વહેલા ટાણા આમ આવતા રહેજો એટલે ઉપાધિ ન રહે.
હા, એ તો જમવાનું દે એ પ્રમાણે ત્યાંથી આવવું પડે ને યાર.
હે, જમવાનું તો 10 વાગે જ હોય, કારણ કે પાયણા વહેલા જ કરી નાખે, સાટા છૂટીને કોઈ ટાઈમ ન હોય, વહેલું જ હોય.
જમવાનું દે એ પ્રમાણે આવવું પડે. એટલે હાલો હવે અમે જઈએ છીએ.
ટાઈમસર નીકળી જાજો,
ટાઈમસર નીકળી જાવ. આ અમારી ગાડી છે ને કમ્પ્લીટ એક્ઝેક્ટ થઈ ગઈ છે.
કઈ વાંધો નહીં.
હવે આપણે જઈએ ભિંડોરા. આ ભિંડોરું ગામ, આપણે ભિંડોરા આવી ગયા છે. જુઓ, તો કાંઈ ઘટે નહીં એવું ગામ છે ભાઈ. આ ગામમાં જવાનો ગેટ ભિંડોરા. આ સમાજ, આહિર સમાજ ભિંડોરા. મિત્રો, આપણે છે ને ભિંડોરાથી આવતા હતા ને ત્યાં છે ને ભાદરના પુલે પૂરી ગયા ને આપણે ભાદર જોઈએ. જો આ ભાદર છે અમારી, એટલે તો હાવ ખાલી પડી છે. ભાદરનો પુલ બીજો ને આમથી આ બીજી નદી દેખાય છે, એ આપણે છે મોજ, ભાદરની મોજ. ફોન એવો છે ને બાકા ચીકી બોલાવી દે એમ છે ભાઈ. અને આ પુલ છે ને ભાઈ ગોંડલ બાપુનો વખતનો છે. હજુ કાંઈ ફેરફાર ન હોય, ગોંડલ બાપુનો વખત હોય નહીં. આમથી ધોરાજી બાજુથી આવે છે. હવે રમતી કરતા જાય ને હવે આમથી આવે. આ એક મનીષભાઈ કંદોય.
હાલો, આપણે છે ને આવી ગયા છે ભીંડોરેથી અત્યારે ઘીરે ઘીરે અને આવી ગયા. પાર્ટનર જામ દાંત કાઢે. કેમ લાગે અમારો પાર્ટનર?
હુવા નો દીધા.
હે, એક હોવા નથી દીધા ને? હા, આવ્યા નહીં.
માંડ આજે એમાંથી ઘીરે સહિત નીંદર કરે.
બાકી કાંઈ ઘટે નહીં. આમ કોઈ છે ને મેળે આવી ગયા આપણે. કાલ છે ને થોડોક
મેળે જવાનું કે ગાંડા ના લગતા હો.
કાલ કેમ ખીજાઈ ગયા હતા ને, મેળે થઈ ગઈ હતી.
ખીત તો એ તો સડી જાય, કઈક કંઈક તમે એવું કરો એટલે ખીત તો સડે.
જો દાંત કાઢશે, જો જો કાઢ્યા દાંત.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધાને હાજર નરવા રાખે. જો આવતા રહ્યા પાટણ બા કા
ભીંડોરેથી આવતા રહ્યા.
જમીન આવતા જ રહેવાના હતા. મેં કીધું પેલા આવતા રહેજો. હે ઓહો, નકર તો 10 થાય પૂરું થઈ જાય. હાલો, અને આજે આપણે એક વસ્તુ પણ ભેગી છે. આજે આપણે રાંધણ સહિત છે, કાલે સાતમ છે, એટલે આપણે રેવી જોહે, ટાટું ખાવું જોહે, એટલા માટે જુઓ આપણે થેપલા ને તીખી પૂરી એવું બનાવ્યું છે. થોડાક ગયરા થેપલા બનાવ્યા છે, માખ્યું તો પણ હાવ મારો છે. અને આપણે આ તીખી પૂર્યું જોઈએ. એટલે હવે છે ને આપણે આ બનાવી નાખી, કારણ કે છે ને કાલે આપણે રહેવું તો એક જ, પણ બા ટાઢું ખાહે, કારણ કે બા છે ને બે ટાણા ટાઢું જ ખાય. બા રહેતા નથી, હું રહું છું અને બાને ટાઢું બે ટાણા ખાવાનું, એટલા માટે અત્યારે આપણે રોટલી કરવા પણ છે નહીં. અત્યારે થેપલા પૂરીયું ચા ને એવું પાર્ટનરને ખાઈ લે, કટક બટક કરી લે. પછી તમને ખબર હશે કે અમારો ખોરાક તો કેવો છે, એ બધાનો કટકું બટકું ખાવું હોય ખાઈ લઈએ. અને કાંઈ તો હાવ કોઈ અટશે જ નહીં મારા સિવાયની બા છે, કારણ કે કહું લેશે ને આપણે ટાટું ખાવાનું છે એટલે ખાવું જ પડશે. અને થોડાક મરચાં વઘારી નાખશું રાઈ મેથી વાળા, થોડુંક દહીં જામણી દેવું, એવું બધું છે. અને આજ તો છે ને તાપ બાએ કર્યો છે ફળિયામાં ચૂલો. મેં કીધું બાને કહું છે ને રસોડામાં ગરમી થાય છે, કારણ કે આજ જો વાર વરસાદ તો નથી પણ આજ ઉકળાટ વધારે છે. એટલે મેં કીધું છે ને મને ફળિયામાં તમે હવા ઉજાસમાં છે ને જરીક આમ હાઈ ક્લાસ ચૂલો હરગાવી ગયો તો અહીંયા બેઠા બેઠા તરી લઉં તો આપણે મજા આવે. છે ને બા વયા ગયા હતા ને એટલે હાવ હોરવતું જ નહોતું બા ઘરમાં.
કોક દી જાવું પડે એમાં ન હાલે.
જાવું પડે એમાં તો ન હાલે, એ તો બરોબર છે.
જાવું પડે એમાં તો નથી હાલે.
જો સરસ મજાનો તાપ કરી નાખ્યો છે બાએ, પણ હાવ બા એમ થાય કે ઘરમાં કોઈ છે જ નહીં.
બોલા ચાલી થાય, છોકરા બાયણે રખડતા હોય અને આપણે હોય તો બીજા બોલીને ચાલીને એમાં ટાઈમ વયો જાય.
છાંટા આવશે કે નહીં એવું લાગે?
રહી ગયા આવતા ખરી.
ઓલે હુકેલા નાખો ને બા.
બધા સુકેલા જ છે, માટી કાઢ્યા મેં.
એટલે આજે છે ને આપણે બાય આવી ગયા છે.
ખાઈએ તો
હે બા આવ્યા ને તો એમ થાય કે ઘરમાં માણસ છે, બા નહોતા તો એમ થાય કે કોઈ છે જ નહીં બા. હા, મોર સાંજે નહોતું હોરું તું, દિવસનું નહોતું હોરું તું. પાર્ટનર તો કાલને જવા જ નહોતા દેતા. મેં કીધું બેયમાં દીકરો જાવ તો અમને હોરવે નહીં. એટલે સવારે પાર્ટનર ગયા હતા, બપોરે 2-2:30 વાગે મા દીકરો આવતા રહ્યા. હાલો હવે આપણે થેપલા તરી નાખીએ.
તો ચાલો મિત્રો, અત્યારે આપણે હાન થઈ ગઈ છે અને પાર્ટનર છે ને બનાવે છે થેપલા,
થેપલા ને પૂરીયું. તમને એમ હશે કે નકરા થેપલા બનાવ્યા કા?
મરચાં ને હું આ બધું છે આમ તો જો હા
કાલે હાઈ તમે છે ને પાર્ટનર થોડાક મોટા છે ને થેપલા.
બહુ મોટા છે થેપલા. ઝીણકા ઝીણકા
થેપલું કે રોટલી છે ને પેટ બાયરું નહીં કરવાનું, મોટું જ બનાવવાનું. રોટલો મોટો જ રાખવાનો, કોઈ ભૂખું ન જાય. રોટલો ને થેપલું ને મોટું હોય ને આમ જુઓ, કોઈ અહીંથી ભૂખું ન જાય.
ભૂખા થોડાક જાય અહીંયા કઈ એમને કઈ હું કઈ ભૂખ્યા જાય હું?
ભૂખા જાય આ મહેમાન આવે તો પેટ બાયણા રોટલો હોય તો મહેમાન ભૂખાઈ જાય, કા હું કામ ન જાય?
ના રે ના,
એ કે નહીં કીધું ન જાય, જાય જાય જાય.
એ તો આપણે ત્યાં પ ન દઈએ ત્યાં
પાર્ટનર તમે શું, તમે ગમે ત્યાં જાઓ તો તમારો ખોરાક નથી, બરોબર? ગમે ત્યાં તમે જાજો જોઈએ, ઘર ધણી નો રહીએ.
એ તો રીએ ઘર ધણી ભૂખો ત્યાં, બીજું શું હોય એમાં.
મરસા તો પાર્ટનર હાટું ઉતારવા છે.
ધાણો કાઢી નાખ્યો છે, મારે નથી ખાવું.
ખાઓ ને લવિંગ ગયા મોરાઈ છે આ રહ્યા જો.
ના રે ના, તીખું લાગે.
કાંઈ તીખું ન લાગે, તીખું હું લાગે?
તો ખાવા જ.
તીખું લાગશે તો બાંધી લેવું બે જણા.
એમ હાલતી નહીં બાંધવાનું હોય.
હે બાંધી લેવું ને બીજું શું હોય?
હું માંડ એક તો કાલનું માંડ આ સમાધાન થયું છે. માંડ એક તો ફોર લાઈન બ્લોકમાં લીધા તમને
હે બા, કે ખોટી વાત? બાંધી લેવાનું, પાછું ભેગું થઈ જવાનું.
એમ નહીં બાંધીને તો કાલે આજ માંડ બ્લોકમાં લીધા હે, વળી કે વળી પાછું બાંધું તારે.
ના ના ખરેખર હતા. કાલે તો મને આની પર ખીજ એવી ચડી હતી. મને કે હું દુકાને જાઉં નીકળા ઉપલેટા બોલ.
હું સીતું પાર્ટનર કાંઈ
તો કાલે આમ બાઈતા હતા કેવા બા?
બધા કઈ વાંધો નહીં, એક દી ન હોય તો બાંધી લેવાય વાંધો.
હે
એક દી ન હોય તો બાંધી લેવાનું હોય, બીજું
સુતા છેડા થઈ દેવા બેઠા હતા
એવા નહોતા ભાઈ, તે ખોટું બોલમાં હાવ મોઢું ખાલી બગાડીને બેઠી હતી.
તો શું થશે?
એમની બા મને કે એ કે હું કે દુકાને જાઉં છું, બપોરે 1:30 વાગે આવ્યા. બસ કીધ સડે કે ન સડે?
એટલે
હું તો કેને કહું ને ક્યાં જાવ કઈ નક્કી જ ન હોય.
ઉપરે તો એક રોટલો તો એવું
એ મેળે આવતી નહીં છે કેને જાવ તો પછી સંન્યાસ લઈ લેવાય.
હાલો થેપલા તરાઈ ગયા કમ્પ્લીટ.
હું કહું છે ને પૈણાય નહીં.
આનેથી તો એ નહીં હાલે.
હાલે જ નહીં, હું કામ ન હાલે.
ફરી જાય હાલતી ફરે એવી છે એ નથી ન્યા
નિરાતે ઉતારી દઈએ જો ગઈ.
હાલતી મારા હાથમાં ન ફરે બા,
આને હાવ લેવું હાવ લોસો.
નબળી છે
કાંઈ ન થાય. હાથમાં જીવ ન હોય તો ફરી જાય.
ઓલી. એટલે આ જળ.